દાદરાનગર હવેલીમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો, જેના કારણે ઝાડ તૂટી પડ્યા હતા. રસ્તાઓ પર ચીકણી માટી ફેલાઈ જવાના કારણે બાઇક સ્લીપ મારી ગઈ હતી અને રસ્તા પર જે મટીરીયલ નાખેલ તે ધોવાઈ જતા રસ્તાઓ પર ખાડા પડી ગયા હતા. સેલવાસમાં સાહીઠ પોઈન્ટ સાહીઠ મિલીમીટર, બે પોઈન્ટ ઓગણચાળીસ ઇંચ વરસાદ પડ્યો હતો. સિઝનનો કુલ વરસાદ એકસો નેવું પોઈન્ટ નવ મિલીમીટર, સાત પોઈન્ટ બાવન ઇંચ થયો છે. ખાનવેલમાં સત્યાસી પોઈન્ટ ચાર મિલીમીટર, ત્રણ પોઈન્ટ ચોર્યાસી ઇંચ વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ બસો દસ પોઈન્ટ પાંચ મિલીમીટર, આઠ પોઈન્ટ ઓગણત્રીસ ઇંચ થયો છે. મધુબન ડેમનું લેવલ ઓગણસિત્તેર મીટર છે. ડેમમાં પાણીની આવક એક હજાર એકસો અગિયાર પોઈન્ટ તેતાળીસ ક્યુસેક અને પાણીની જાવક બસો બાર ક્યુસેક છે. સેલવાસના કિલવાણી નાકા પાસે શાકભાજી માર્કેટ નજીક તોતિંગ વૃક્ષ તૂટી જતા દુકાનોને અને કેટલીક બાઇકોને નુકસાન થયું હતું. ફાયર વિભાગની ટીમ આવી ઝાડને કાપી દૂર કરવામાં આવ્યું હતું. રસ્તાઓ પર ડિવાઈડરમાં માટી ભરવામાં આવેલ તે માટી વરસાદના કારણે રસ્તા પર ફેલાઈ જવાને કારણે બાઇકો સ્લીપ થઈ હતી. ખાનવેલમાં રસ્તો ક્રોસ કરવાના પ્રયાસમાં એક કાર માટીમાં ફસાઈ ગઈ હતી, જેને ઘણી જહેમત બાદ બહાર કાઢવામાં આવી હતી.